વડોદરા લોકસભાના ભાજપના ઉમેદવાર સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. સ્થાનિક ધારાસભ્ય સાથે ભીમનાથ મહાદેવના મંદિરે દર્શન કરી સાવલી નગરમાં બાઇક રેલી યોજી સભાને સંબોધન કર્યું હતું. વડોદરા લોકસભાના ભાજપના યુવા અને ઉત્સાહી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ધારાસભ્ય કેતન ઇનામદાર સાથે સાવલી તાલુકાના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર પહોંચી દર્શન કરી ડીજેના તાલે બાઇક રેલીનું આયોજન કર્યું હતું. સાવલી મુખ્ય બજાર સહિત રાજમાર્ગો પર ભવ્ય રેલી યોજાઈ હતી. બજારના વેપારીઓ અને હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીને આવકારી ફુલહાર પહેરાવી ઉમળકાભેર આવકાર્યા હતા. તો રેલીની પૂર્ણાહુતિ જશોદાનગર સોસાયટીમાં મોદી પરિવાર સભા યોજી હતી. પ્રાસંગિક પ્રવચનમાં ધારાસભ્ય કેતન ઇનામદારે એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાંથી જંગી બહુમતીની ખાતરી આપી હતી. તો આ પ્રસંગે જિલ્લા ભાજપા અધ્યક્ષ સતીશભાઈ પટેલ, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન રાજુભાઈ પટેલ, વડોદરા લોકસભાના વિસ્તારક રાજેશભાઈ ચૌધરી, સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ તેમજ સાવલી ડેસર તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાવલી વિધાનસભા અંતર્ગત સાવલી નગર ખાતે વડોદરા લોકસભાને લઈ અને લોકસંપર્ક તથા ફેરણીનું આયોજન કરવામાં આવ્યું અને ખૂબ સુંદર રીતે આટલી ગરમીની અંદર પણ મોટી સંખ્યામાં આપણા કાર્યકર્તાઓ જોડાયા. આ ફેરણીની અંદર વિશેષ ઉપસ્થિતિ આપણા સાવલી વિધાનસભાના લોકપ્રિય અને સદાય જનતાની વચ્ચે રહેતા એવા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, સાવલીના વિવિધ આગેવાનો, સંગઠનના પ્રમુખ, મહામંત્રી અને વિવિધ મોરચાના આગેવાનો સાથે મળી અને લોકોની વચ્ચે ગયા. વિવિધ સામાજિક સંસ્થાઓ, રહેવાસીઓ અને વેપારી મંડળો એમનો આશીર્વાદ પ્રાપ્ત કર્યા, એમનો સત્કાર સ્વાગતને અમે સ્વીકાર્યું અને ફેરણી બાદ અત્યારે મોદી પરિવાર સભાનું આયોજન પણ જશોદાનગર વિસ્તારમાં લોકો સાથે મળી અને અમે કર્યું છે અને લોકોનો જે પ્રકારે પ્રેમ મળી રહ્યો છે, અમને ચોક્કસપણે વિશ્વાસ છે કે સાવલીની જનતા, રામપ્રિય જનતા ખૂબ જ મોટી બહુમતીથી આવનારી લોકસભા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપશે અને ખૂબ જ જંગી બહુમતીથી જીતાડશે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.